ઈવીએમને લઈને વારંવાર સવાલ સામે આવતા રહે છે. લોકો એવું પણ કહે છે કે જે વિકસિત દેશો છે અને જે ટેકનોલોજીથી સજ્જ છે તે પણ બેલેટ પેપર અને બીજી સિસ્ટમ અપનાવે છે, ઈવીએમ ત્યાં પણ નથી, તો કેમ ઈવીએમ આપણા દેશમાં છે? હવે આ જ સવાલ આદિવાસી નેતા છોટુ વસાવાએ ઉઠાવ્યા છે અને તેમણે કહ્યું છે કે એક ચૂંટણી ફક્ત બેલેટ પેપરથી કરાવો, ઈવીએમને એક વખત હટાવી દો, પછી જોઈ લો કે ભાજપનું શું થાય છે. આ વાત તેમણે અમારા સહયોગી તુષાર બસિયા સાથે કરી હતી, જેને લઈને તેમણે શું કહ્યું ઈવીએમને લઈને અને કેમ તેમણે આદિવાસી વિસ્તારમાં પણ આ વાત કરી કે એક વખત આદિવાસીઓની ચાર પાંચ દસ સીટો પર એકવાર ઈવીએમ હટાવીને બેલેટ પેપરથી ચૂંટણી કરાવીને જુઓ તો તમને ખ્યાલ આવી જશે, જેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વિગતવાર વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chotu vasava જે આદિવાસી નેતા છે તેમની સાથે જ્યારે અમારા સહયોગી તુષાર બસિયાએ વાત કરી ત્યારે તેમણે ઈવીએમ પર પ્રહાર કર્યા હતા. એટલું જ નહીં પરંતુ તેમણે એ પણ કહ્યું કે આ જે ઈવીએમથી જે ચૂંટણી થાય છે એ ચૂંટણી નહીં, સિલેક્શન છે, આ ઇલેક્શન નહીં સિલેક્શન છે, આવી વાત તેમણે જણાવી હતી. આમાં કોઈ ચૂંટણી જેવું કશું છે જ નહીં ઈવીએમમાં, તેવું તેમણે કહ્યું. અને એટલું જ નહીં પરંતુ તેમણે ભાજપને પણ પડકાર ફેંક્યો કે એક વખત ફક્ત ઈવીએમ હટાવીને ચૂંટણી કરાવીને જુઓ, ફક્ત બે કે ચાર આદિવાસી સીટો પર ચૂંટણી કરાવીને જોઈ લે ભાજપ, તો તેને ખબર પડી જાય કે હકીકતમાં તેને કેટલા મત મળે છે અથવા તો તેની શું હાલત થાય છે. આપ સાંભળો કે ઈવીએમને લઈને જે chotu vasava છે તેમણે શું કહ્યું હતું.
ઈવીએમ કાલે કાઢી નાખે ને તો ભારતીય આ જે પાર્ટી છે ને તમારી ભાજપ, એ કોઈ દિવસ આવે નહીં આ દેશની અંદર.
અચ્છા, તમારો પણ જે સવાલ છે ઈવીએમ પર છે.
ઈવીએમ કાઢી નાખે તો તમારે જોઈ લેવાનું પરિણામ કાં જાય છે દેશનું. આજથી નહીં, એ જે વડાપ્રધાન બન્યા ને ચોવીસ ચૌદમાં, ત્યાંની વાત કરું છું.
ચૌદમાં.
પછી બાકીના બાકીના સમયની અંદર ચૂંટણી આવે એની તો વાત જ પૂછવાની નહીં, આ સત્તામાં જ નહીં હોય એવું હું કહેવા માગું છું.
અચ્છા, ઈવીએમ પર તમારો સવાલ છે.
એ એમને એમને વિશ્વાસ જો હોય ને આદિવાસી આરે આ ભારતની પ્રજા પર, તો ઈવીએમ કાઢી નાખે નરેન્દ્રભાઈ, શું વાંધો છે એમને? કેમ ડરે છે એ માણસ? આરએસએસ શા માટે ડરે છે ઈવીએમ નહીં કાઢવાથી? કાઢી નાખે જોઈએ, એક વખત તો કરો, કાઢી તો જુઓ એક ચૂંટણીમાં. કેમ કે લોકોને વિશ્વાસ છે જ નથી એમના પર,
હમ અચ્છા છોટુભાઈ,
ને એમને એ લોકોને વિશ્વાસ નથી લોકો પર, લોકોને વિશ્વાસ એમના પર નથી.
અચ્છા
એક વખત ટ્રાય તો કરી જુએ, મારે એમ કહેવું છે. નરેન્દ્રભાઈ આટલા ચાલો એમ કહે છે કે ભગવાન જેવું વર્તન કરે છે, બધાના જીવન બનાવી દેવાની વાત કરે છે, ફલાણ ડર શાનો લાગે છે ઈવીએમ કાઢવામાં? કાઢી નાખે જોઈએ, એક વખત કાઢી નાખે, કાં તો અમુક સીટો કાઢ નાખે. ચાલો પાંચસો પાંચસો ને બેતાલીસ હોય એમાંથી અડધી કાઢ નાખો, અડધી આનાથી થવા દેવો.
અડધી ઈવીએમથી થવા દો, અડધી બેલેટથી થવા દો, કોણ અટકાવે તમને આ કરતા?
હમ
બધો નિર્ણય કરવાનો તમારા હાથમાં જ છે, કરી જુઓ.
ઈવીએમને લઈને વારંવાર સવાલ ઉઠતા રહે છે. ઘણી વખત જ્યારે હારનારી પાર્ટી હોય છે તે સવાલ ઉઠાવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ઈવીએમનો વાંક છે, પરંતુ હવે જે આ વાત છે તે એવી રીતે આવી છે કે એક વખત ફક્ત ઈવીએમ હટાવીને બેલેટ પેપરથી ચૂંટણી કરાવીને જોઈ લે, અને જો બધી જગ્યાએ ના કરાવવી હોય તો ખાલી થોડી ચાર પાંચ જે સીટ હોય તેને પર ચૂંટણી કરાવવામાં આવે તેવી વાત છોટુ વસાવાએ કરી હતી. અને તેમણે એ પણ કહ્યું હતું કે આમાં ઇલેક્શન જેવું કશું છે નહીં, આ ફક્ત સિલેક્શન છે, તો તેથી ઈવીએમને હટાવીને બેલેટ પેપરથી ચૂંટણી કરાવી દે અને એક વખત જો જોશે તો ભાજપની જે વસ્તુ કેટલા મત મળે છે તે ખ્યાલ આવી જશે અને લોકોની શંકા પણ ક્યાંક ને ક્યાંક દૂર થઈ જશે. ફરી સવાલ ત્યાં આવીને ઊભો રહે છે ઈવીએમ પર, કારણ કે જે ટેકનોલોજીથી સજ્જ દેશો છે તે પણ ક્યાંક ને ક્યાંક ઈવીએમનો ઉપયોગ નથી કરતા, તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક વારંવાર સવાલ ઉઠે છે. પરંતુ આપણા દેશની સંખ્યા એટલી મોટી છે, એટલે કે એટલી મોટી લોકશાહી છે, જેને લઈને સત્તા પક્ષ પણ એ કહે છે કે જેને લઈને ઈવીએમથી ચૂંટણી કરાવવી વધુ સરળ છે. આ એક અલગ વિષય છે કે જો બેલેટ પેપરથી મત આપણે નાખીએ તો કેટલા દિવસ જાય રિઝલ્ટ આવવામાં, એ આખો અલગ વિષય છે. પરંતુ હાલ જે ઈવીએમ છે તેને લઈને અસંતોષ વધતો જઈ રહ્યો છે અને લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. ખેર, આ સવાલ અને જે આ શંકાઓ છે તે ઉપજતી રહેશે, જેનું જ્યાં સુધી સાબિત ન થાય ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક આ રીતની જે વસ્તુઓ છે તે ચાલતી રહેશે. અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.